સુરત શહેરમાં ભારતીય જનતા પાર્ટીના પ્રજાના સેવકો હવે પોતાની જ વાહવાહી કરે છે અને પક્ષથી પણ ઉપર હોય તેવો ડોળ પણ કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે રાંદેર ઝોનના અડાજણ પોકનગર ખાતે નવા બનેલા સીસી રોડનું મેયરે રિબિન કાપી ઉદ્ઘાટન કર્યા બાદ ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ હાલ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા રિબિન કાપી હોવાની ચર્ચા શહેરમાં જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકાના રાંદેર ઝોનમાં શીતલ ચાર રસ્તા પાસે જૂના પોંકનગરના દેવીપૂજક વસાહત ખાતે સીસી રોડ બનાવવામાં આવ્યો છે. રવિવારે સવારે આ નવા રોડનું ઉપરા છાપરી બે વખત ઉદ્ઘાટન કરી દેવાતા આશ્ચર્ય સર્જાયું છે. મેયર હેમાલી બોઘાવાલે ઉદ્ઘાટન કર્યા બાદ ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ રિબિન કાપી હતી. એનાથી વિશેષ વાત એ છે કે રાંદેર ઝોનને તો એ અંગેની જાણ સુદ્ધા ન હતી. સવારે પોણા દસ કલાક પહેલાંનું ઉદ્ઘાટન મેયર હેમાલીબેન બોઘાવાલે કર્યું હતું, તો ત્યારબાદ સાડા દસ કલાકે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું અને ત્યારબાદ સ્થાનિક કોર્પોરેટર કેયુર ચોપટવાલાએ પણ નારિયેલ ફોડીને ઉદ્ઘાટન કર્યું હતું. એક નવો રસ્તો અને ઉપરા છાપરું ઉદ્ઘાટન કરવામાં આવતા વિવાદ થવા પામ્યો છે. આ બે વારનું ઉદ્ઘાટન કાર્યક્રમ શહેરમાં ચર્ચાનો વિષય પણ બનવા પામ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.